દીવ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ મહેશ અગરિયા અમદાવાદ લંડન પ્લેન ક્રેસના મૃતક પરિવારને મળ્યા. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ મહેશ અગરિયાની નિયુક્ત બાદ તેઓ પહેલીવાર દીવ પહોંચ્યા હતા. આજે બપોરે દીવ એરપોર્ટ પર બીજેપી પ્રદેશ પ્રભારી દુષ્યંત પટેલ તથા પ્રદેશ બીજેપી પ્રમુખ તરીકે નિયુક્ત થયેલ મહેશ અગરિયા આજે દીવ પહોંચતા તેમનું સ્વાગત સત્કાર કરવામાં આવ્યો. તેઓ દીવની મુલાકાત દરમિયાન અમદાવાદ લંડન પ્લેન ક્રેસમાં દીવના 14 લોકો મૃત્યુ પામ્યા તેમના પરિવારને મળ્યા હતા. સાથે તેઓ પ્લેન ક્રેસમાં બચેલ માત્ર એક વિશ્વાસ રમેશ જીવિત બહાર આવ્યા હતા તેની પણ મુલાકાત કરી હતી અને આ તમામ પરિવારને મળી અને તેઓની પરિસ્થિતિની જાણકારી મેળવી હતી અને લોકોને સાંત્વના આપી હતી કે આ પ્રસંગે દીવ જિલ્લા પ્રમુખ મોહનભાઈ લક્ષ્મણ, મહામંત્રી કિશોરભાઈ કાપડિયા તથા ભવેશ ચૌહાણ સહિત ચૂંટાયેલા પ્રતિનિધિઓ, બીજેપી હોદ્દેદારો, કાર્યકર્તાઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. Ahir Kalubhai, Diu 24/7 news, Diu.